ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે જે હાલ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ રહી છે તેના દ્વારા સુરતને લઈને ડ્રાઈવ પોલીસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે અત્યારે હાલ સુરતની અંદર પોલીસ ડ્રાઈવ શરૂ કરી દેવામાં આવી છે અને ભારત પાકિસ્તાન તણાવની પરિસ્થિતિ વચ્ચે સુરત જિલ્લામાં સ્પેશિયલ પોલીસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. ત્યારે ઓલપાડ તાલુકામાં કિમ ઓલપાડ સાયસન રોડ પર પોલીસે કડક વાહન ચેકિંગ અભિયાન શરૂ કર્યું છે. કિમ પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએચ જાડેજાએ અને તેમની ટીમ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ અભિયાન અંતર્ગતના નાના વાહનોથી લઈને મોટા વાહનોની ચકાસણી કરવામાં આવી રહી છે. સમગ્ર જિલ્લામાં સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ વિશેષ પોલીસ સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે.
સાંપ્રત પરિસ્થિતિમાં ભારતની સરહદ ઉપર જે અશાંતિભર્યું વાતાવરણ ચાલે છે તેના અનુસંધાને ભારતની આંતરિક પરિસ્થિતિ પણ સુલેભંગ ન થાય અને સારી રીતે જળવાઈ રહે તે માટે સુરત ગ્રામ્ય પોલીસ અધિક્ષક શ્રી દ્વારા અત્યારે વાહન ચેકિંગ માટેનું સમગ્ર જિલ્લાની અંદર ડ્રાઈવ આપવામાં આવેલી છે, જે અનુસંધાને અત્યારે વાહન ચેકિંગની ડ્રાઈવ ચાલી રહી છે કીમ મુકામે પણ. ઉપરાંત હું જાહેર જનતાને તે પણ કહેવા માંગુ છું કીમની કે કોઈ પણ હાલમાં સરકારશ્રી દ્વારા ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે, માટે ફટાકડા ફોડવા ઉપરાંત ડ્રોન ઉડાડવા ઉપર પણ પ્રતિબંધ છે. માટે આ બંને હાલની પરિસ્થિતિમાં આ બંને વસ્તુ ન થાય તેના માટે અપીલ કરવામાં આવે છે. ઉપરાંત ભારતની અંદરની આંતરિક અશાંતિ ન જોખમાય તેના માટેના દરેક પગલાં દરેક ભારતીય નાગરિક તરીકે આપણે લેવા પડે. એ આ એ આપણું નાગરિક ધર્મ છે અને એ દરેક નાગરિક ધર્મ દરેક નાગરિક નિભાવે તે માટેની અપીલ કરવામાં આવે છે. Thank you.